હવે જો ચેપ્ટર નંબર બીજાની આપણે વાત કરવા જઈએ તો સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને જોવા મળે છે. આગળ સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજની બધી જ જે પેટર્નો છે આપણે અગાઉ ડિસ્કસ કરેલી છે એપ્લિકેશનની અંદર. તો અહીંયા જે જે પ્રશ્ન પૂછાશે એની શોર્ટકટ જે છે હું તમને અહીંયા આપીશ. રેડી? અમુક વસ્તુ ઓપ્શન ઉપરથી પણ જવું પડશે, અમુક વસ્તુ ટ્રાય એન્ડ એરર મેથડથી અમુક પેટર્ન જોશું, અમુક આખે આખા દાખલાના સમ જોશું અથવા તો શોર્ટકટની પણ વાત કરશું. તો જોવા જઈએ આપણો પ્રશ્ન નંબર પહેલો કે એક વ્યક્તિ રૂપિયા આઠ હજાર ચાર ટકા સાદા વ્યાજે બે વર્ષ માટે ઉછીના લાવે છે અને બન્યું એવું કે એની એ જ રકમ અન્ય વ્યક્તિને છ ટકા સાદા વ્યાજે બે વર્ષ માટે ઉછીના આપે છે, તો તેને વાર્ષિક ફાયદો કેટલો થશે? હવે સાદું વ્યાજ આવે ને ત્યારે એક જ કામ કરવાનું, રેટ અને વર્ષનો ગુણાકાર કરી નાખવાનો. તો હું એમ કહું કે ભાઈ ચાર ટકા એ લાવ્યો, ચાર ટકા અને કેટલા વર્ષ માટે? બે વર્ષ. એનો મતલબ એવો થાય કે એને આઠ ટકા વ્યાજ ચૂકવવું પડે. હું એક વ્યાજની રકમ લાવ્યો છું, કેટલા રૂપિયા લાવ્યો છું? તો કે આઠ હજાર. તો મારે વ્યાજ કેટલું ચૂકવવું પડે? તો કે આઠ ટકા. પણ બન્યું એવું કે એની રકમ હું બીજાને આપી દઉં, તો તે જ રકમ હું છ ટકાના દરે બીજાને આપું છું, તો આ મેં આપ્યા છ ટકા ગુણ્યા કેટલા વર્ષ માટે? બે વર્ષ. તો ફાઇનલી છ દુને બાર ટકા મને શું મળવાનું છે? વ્યાજ મળવાનું છે. તો મારે ચૂકવવાનું કેટલું હતું? આઠ. મને કેટલું મળવાનું છે? બાર. તો આ ચાર ટકાનો મને શું મળવાનો છે? ફાયદો થવાનો છે. તો આ જે ફાયદો થાય છે ચાર ટકા એ કેટલા વર્ષ માટે છે? બે વર્ષ. તો બે વર્ષના ચાર ટકા હોય તો મને એક એક વર્ષનો જે ફાયદો થવાનો છે વાર્ષિક એ કેટલા ટકા થવાનો છે? તો કે બે ટકાનો મને ફાયદો થવાનો છે. હવે પાછું વિચારો કે આ ફાયદો થાય છે કેટલા રૂપિયા ઉપર? તો કે આઠ હજારના મારે કેટલા ટકા કરવાના? બે ટકા. તો હું કહી શકું કે ભાઈ એક ટકાએ અથવા તમે મીંડું મીંડું કાઢી નાખો એટલે ટકાવારીનો ગુણાકાર સીધું કરવું પડે, આઠ દુને સોળ. તો મને જે ફાયદો થવાનો છે કેટલા રૂપિયા થવાનો છે? એકસો ને સાઠ રૂપિયાનો ફાયદો થવાનો છે. એટલે મારો જવાબ શું આવશે? તો કે એ. વધીએ પ્રશ્ન નંબર બીજા ઉપર. પ્રશ્ન બીજો એવું કહે છે કે કોઈ રકમ ચક્રવૃદ્ધિ વ્યાજથી દસ વર્ષમાં બે ગણી થઈ જાય છે, તો આ રકમ કેટલા વર્ષમાં આઠ ગણી થાય? તો ભાઈ અહીં બે ગણી થાય છે. આ બે ગણી થાય છે કેટલા વર્ષમાં? તો કે આઠ વર્ષમાં. તો બેના બે ગણા તો કે ચાર, એના બે ગણા તો કે આઠ. ચક્રવૃદ્ધિ વ્યાજની અંદર ગણા કેવી રીતે કરવા એની આ પેટર્ન છે. સાદા વ્યાજમાં અલગ જ પડશે. તો બબે ગણા કરતા જાઓ, બેના બે ગણા ચાર ને એના બે ગણા આઠ. અહીંયા આઠ વર્ષ, તો અહીંયા પણ આઠ વર્ષ, તો અહીંયા પણ તમારા કેટલા વર્ષ થવાના છે? સોરી, દસ વર્ષ આપેલા છે.
ફરીથી એકવાર દસ વર્ષ આપણને આપેલા છે. વાત કરીએ પાછી ફરીથી એકવાર કે ભાઈ બે ગણી બરાબર તમને કેટલા વર્ષ આપેલા છે? તો કે દસ વર્ષ આપેલા છે. તો પાછું વિચારો, બેના બે ગણા ચાર, ચારના બે ગણા આઠ, તો અહીંયા દસ વર્ષ હોય તો અહીંયા પણ દસ વર્ષ હોય, અહીંયા પણ કેટલા વર્ષ હોય? દસ વર્ષ. ટોટલ કરવા જઈએ એટલે દસ તેરીને ત્રીસ વર્ષ તમારા પ્રશ્નનો જવાબ આવશે. આઠ ગણી કરવા માટે તમારે રોકાણ જે કરવું પડે એ કેટલા વર્ષ માટે કરવું પડે? ત્રીસ વર્ષ માટે કરવું પડે, તો તમને આઠ ગણી એમાઉન્ટ મળશે. આગળના પ્રશ્નની ધારો કે વાત કરવા જઈએ તો પ્રશ્ન કંઈક આવું કહે છે કે ભાઈ એક રકમનું પાંચ ટકા વાર્ષિક વ્યાજના દરે ત્રણ વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ મને કેટલા રૂપિયા મળે છે? સાત હજાર આઠસો ને એક્યાસી પોઈન્ટ પચીસ હોય તો તે રકમ કઈ હશે? હવે એક સમજો તો આ શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ છે, એટલે સીધો તમે ટકાવારી અને રેટ ટકાવારી અને વર્ષનો ગુણાકાર કરી શકો નહીં. પણ હું શું કરું? અંદાજ મેળવું કે સાદું વ્યાજ જો હશે ને એના કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ વધારે હોય, પણ બહુ થોડાક અંશોમાં ફેરફાર હોય છે. એટલે આને જેનું ટ્રાય એન્ડ એરર મેથડથી સોલ્વ કરી શકો. બાકી આખી આખા સૂત્રના માધ્યમથી આ જો દાખલો ગણવા જાઓ તો બહુ એટલે બહુ વાર લાગતી હોય. પણ આપણે એવું નથી કરવું, આપણે છે ને આપણા માઇન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો છે. હું પહેલાં શું કરું? સાદું વ્યાજ ગણું તો મને ખબર પડે કે ભાઈ પાંચ ટકા અને ત્રણ વર્ષ, તો પાંચ ટકા અને ત્રણ વર્ષ, તો હું જો સાદું વ્યાજ ગણીશ ને એટલે પંદર ટકા એપ્રોક્સિમેટ થવાનું છે. કેટલા ટકા થવાનું છે? પંદર ટકા. ચક્રવૃદ્ધિ વ્યાજ એના કરતાં વધારે હોય તો હું પહેલો ઓપ્શન ચેક કરું કે ભાઈ ચાલીસ હજારના પંદર ટકા એટલે પંદર ચોક સાઠ થાય, એટલે મારું એ જે વ્યાજ મળશે ને છ હજાર મળશે. તો મને કહો તો કે ધારો કે આ શું એમાઉન્ટ છ હજારની આજુબાજુ છે. આગળ બીજો ઓપ્શન ચેક કરો કે ધારો કે પંદર પિસ્તાલીસ હજારના પંદર ટકા કરું તો કે દસ ટકા એ કેટલા મળશે? ચાર હજાર ને પાંચસો. દસ ટકા એ ચાર હજાર પાંચસો, એના અડધા બે હજાર બસો ને પચાસ. તો આનો હું સરવાળો કરવા જાઉં એટલે છ હજાર સાતસો ને પચાસ મળે. એટલે ફાઇનલી સાદું વ્યાજ છ હજાર ને સાતસો ને પચાસ મળશે ઓપ્શન નંબર બી પ્રમાણે. સી વિચારો કે ભાઈ પંદર પંચા પંચોતેર એટલે સાત હજારને કેટલા થઈ ગયા? પાંચસો. તો મને એ કહ્યો હતો કે ભાઈ આ સાત હજાર આઠસો ને એક્યાસી છે, આમાંનો એક પણ નહીં પણ ઓપ્શન આવી શકે. તો આ સાત હજાર ત્રણસો ને સાત હજાર આઠસો ને એક્યાસી પોઈન્ટ પચીસ એ નિયર અબાઉટ સૌથી નજીક કોની છે? તો તરત તમે કહેશો કે સાહેબ સાત હજાર ને પાંચસોની સૌથી નજીક છે. એટલે મારા આ બે ઓપ્શન શું થઈ ગયા? નીકળી ગયા. હવે મારો પરફેક્ટ આન્સર લાવવા માટે હું શું કરીશ? માત્ર ને માત્ર મારું વ્યાજ જે છે ફટાફટ એકવાર ગણી લઈશ કે શું ભાઈ આ જવાબ મળે છે કે નહીં. હવે પાછું વિચારો, ઓપ્શન આપણે કયો ચેક કરવાનો છે? પચાસ હજાર. પચાસ હજારના પહેલાં કેટલા ટકા કાઢશું? પાંચ ટકા. તો આ બે ઉડી જાય. આના પાંચ ટકા કરવા જઈએ એટલે પાંચ પાંચ પચીસ, પચીસો, પણ ગુણ્યા કેટલા કરવા પડશે? ત્રણ, એટલે પચીસ તેરી પંચોતેર, સાત હજાર ને પાંચસો. હજી આના હું પાછા પાંચ ટકા કરવા જાઉં એટલે શૂન્ય શૂન્ય ઉડી જાય, પચીસ પંચા એકસો પચીસ અને ગુણ્યા હું કેટલા કરી નાખીશ? તો કે ત્રણ. રેડી? તો પચીસ તેરી પંચોતેર અને ત્રણ એકા ત્રણ, એટલે અહીંયા થશે ત્રણસો કેટલા થઈ જશે? પંચોતેર. હજી આના હું ધારો કે પાંચ ટકા કાઢવા જઈશ તો દસ ટકાએ કેટલા આવે? બાર પોઈન્ટ પાંચ, તો પાંચ ટકાએ છ પોઈન્ટ પચીસ, તો આ છ પોઈન્ટ પચીસ પણ ગુણ્યા કેટલા કરી નાખવાના? એક, તો આ થશે છ પોઈન્ટ પચીસ. તમે જો સરવાળો કરવા જશો, આ મેં વ્યાજની મેં તમને વાત કરેલી છે. હવે જો ધારો કે આનો સરવાળો તમે કરવા જાઓ એટલે પોઈન્ટ પચીસના પોઈન્ટ પચીસ થશે, છ અને પાંચ અગિયારનો એકડો વધી આવી એક, સાતને એક આઠ, પાંચને ત્રણ આઠ અને સાતના સાત આવી ગયા સાત હજાર આઠસો એક્યાસી પોઈન્ટ પચીસ. એટલે પહેલાં મેં સાદા વ્યાજ મુજબ મેં મારો એપ્રોક્સિમેશન કાઢ્યું, પછી મારો કદાચ સી જવાબ આવે. સી નો હોત ને તો તમારો જવાબ શું આવી જાત? આપેલા પૈકી એક પણ નહીં. અને સીનો મને અંદાજ લાગ્યો એટલે ફટાફટ મેં એની ગણતરી કરી એટલે મને જવાબ મળી ગયો, મારો શું મળી જશે? સી મને આન્સર મળી જશે. તો ચક્રવૃદ્ધિ વ્યાજની અંદર સ્પીડ રાખવા માટે આટલું તો તમારે કરવું જ પડશે. આગળ ધારો કે વાત કરવા જઈએ તો કોઈ રકમને સાદા વ્યાજે પાંત્રીસ ટકા લેખે કેટલા વર્ષમાં આઠ ગણી થાય? હવે ઓલામાં ચક્રવૃદ્ધિ વ્યાજ હતું એટલે શું કીધું? બેના ડબલ ચાર, ચારના ડબલ આઠ. પણ જ્યારે સાદું વ્યાજ હોય ને ત્યારે જેટલા ગણિકીમાંથી એક માઇનસ કરી દેવાનો. કેટલા ગણી કીધી ભાઈ? આઠ ગણી, તો એક માઇનસ કરો તો સાત, અને મૂકી દેવાના પાછળ બે મીંડા. ફરીથી વાર આઠ ગણી એટલે એક માઇનસ કરો એટલે સાત, પાછળ બે મીંડા, છેદમાં કેટલા ટકા છે? તો કે પાંત્રીસ ટકા છે, એટલે કે પાંત્રીસ દુને સિત્તેર થાય તો કેટલા વર્ષ થશે ભાઈ? વીસ વર્ષ તમારો જવાબ આવવાનો છે. એટલે ઓપ્શન શું આવશે? તો કે એ. આની જગ્યાએ ધારો કે તમને એમ કીધું કે ભાઈ બે ગણી ડબલ, બેમાંથી એક બાદ કરો એટલે એક, પાછળ બે મીંડા સો, સોના છેદમાં પાંત્રીસ. તો આ બધી જ પ્રોસેસ જે છે શોર્ટકટ જો મજા આવે છે, સોલ્વ થઈ જાય. પણ ક્યાંક એવા પ્રશ્નો ઉપસ્થિત થતા કે સાહેબ આવું બધું કરવા પાછળનું રીઝન શું છે? તો આ બેઝિક કોન્સેપ્ટ જે છે ને તમારો સ્ટ્રોંગ હોવો જોઈએ. મેં તમને અગાઉ પણ કીધેલું છે દરેકે દરેક પ્રશ્ન છે હું શોર્ટકટલી સોલ્વ કરાવવાનો છું. તો તમે ક્લાસ વનની ઇવેન્ટ પ્રિપેરેશન કરી રહ્યા છો તો તમને તમારો બેઝિક આખો સ્ટ્રોંગ મજબૂત હોવો જોઈએ. જો તમને હજી એકવાર યાદ કરાવી દઉં, જો તમને એમ ક્યાંક મનમાં એવું થતું હોય કે સાહેબ આ બધા જ પ્રોસેસ તમે કરાવો છો, જવાબ આવી જાય, સમજાઈ જાય, પણ આ બધું બને છે કેવી રીતે? શું કામ શોર્ટકટમાં તમે એક માઇનસ કરાવીને પાછળ બે મીંડા મુકાવ્યા? તો બધી જ વસ્તુની ડિટેલ તમને પેડ અપ એપ્લિકેશનની અંદર જોવા મળશે. રેડી? આગળ વધવા જઈએ. આગળ એવું કીધું છે કે ભાઈ કોઈ રકમ પર પાંચ ટકા વાર્ષિક વ્યાજના દરથી ત્રણ વર્ષ અને ચાર વર્ષમાં મળતા સાદા વ્યાજમાં બેતાલીસનો તફાવત છે તો તે રકમ કઈ હશે? હવે સમજો તો કે ભાઈ વાર્ષિક રેટ કેટલો છે? પાંચ ટકા. એમાં એક કેટલા વર્ષ કીધા? ત્રણ વર્ષ. સાદું વ્યાજ છે એટલે સીધો ગુણાકાર, તો કે પાંચ ટકા ગુણ્યા ત્રણ વર્ષ એટલે ત્યાં વ્યાજ મળતું હોય કેટલા ટકા મળતું હોય? તો કે પંદર ટકા, પાંચ તેરી પંદર. પાછું એનું એ જ તે. હવે કેટલા વર્ષ થઈ ગયા? ચાર વર્ષ. તો આમ કહી શકાય કે પાંચ ટકા ગુણ્યા ચાર વર્ષ તો પાંચ ચો કેટલા થઈ ગયા? વીસ ટકા. હવે એક જગ્યાએ મને પંદર ટકા વ્યાજ મળે, એક જગ્યાએ મને વીસ ટકા વ્યાજ મળે, તો બેનો તફાવત કેટલા ટકા મળે? તો તરત તમે કહી શકો કે સાહેબ તફાવત પાંચ ટકાનો મળે છે અને આ પાંચ ટકા બરાબર મને રૂપિયા કેટલા આપ્યા છે? તો કે બેતાલીસ.
પાંચ ટકા બરાબર બેતાલીસ. તો ત્ર્યાસી મૂકવા જાઓ, પાંચ ટકા બરાબર બેતાલીસ, કિંમત હંમેશા કેટલા ટકા હશે ભાઈ? સો ટકા એ હશે. તો સો ટકા બરાબર કેટલા? પાછું વિચારો, પચીસ ચોક સો થાય એટલે ગુણ્યા કેટલા આપ્યા છે? પચીસ કરવાના થાય. પચીસ ચોક કેટલા થઈ ગયા? સો. તો મારે ગુણ્યા કેટલા કરવાના થશે? તો કે પચીસ. તો બેતાલીસ ગુણ્યા પણ મારે કેટલા કરવા પડે? પચીસ કરવા પડશે. ફરીથી એકવાર, બેતાલીસ ગુણ્યા ધારો કે હું પચીસ કરવા જાઉં, બેતાલીસ ગુણ્યા પચીસ, તો એક વસ્તુ વિચારો, આને કહેવાય વીસ અને પાંચ. ફરીથી એકવાર કેટલા કહેવામાં આવશે? વીસ અને પાંચ. બેતાલીસ દુને કેટલા થઈ ગયા? ચોર્યાસી, એટલે આઠસો ને ચાલીસ. વ્યાજનો તફાવત કેટલો આપ્યો છે? બેતાલીસ. તો પચીસ નહીં, સોરી, વીસ પંચાને સો થાય એટલે ગુણ્યા તમારે કેટલા કરવાના રહેશે? વીસ. સોરી, ફરીથી એકવાર, પાંચમાંથી સો કરો તો વીસ પંચાને સો થાય. તો અહીંયા પણ મારે ગુણ્યા કેટલા કરવા પડશે ભાઈ? વીસ કરવા પડશે, અહીંયા પચીસ નહીં થાય. રેડી? તો પાછું વિચારો, તો ગુણ્યા વીસ એટલે શું? બે દુ ચાર, ચાર દુ ને આઠ અને પાછળ એક શૂન્ય, તો આ રકમ કઈ હશે? આઠસો ને ચાલીસ હશે. તો ફાઇનલી મારો જે જવાબ આવવાનો છે એ શું આવવાનો છે? Option number D. આગળ વધવા જઈએ કે એક ખેડૂત રૂપિયા છત્રીસો વાર્ષિક પંદર ટકા લેખે સાદા વ્યાજે ધિરાણ મેળવે છે અને પછીના ચાર વર્ષના અંતે એને ચાર હજાર રૂપિયા રોકડા અને ગાય આપીને ધિરાણ હિસાબ ચૂકતે કર્યો, તો ગાયની કિંમત કેટલી હશે? તો પહેલાં મારે એ ચેક કરવું પડે કે ભાઈ ટોટલ એને આપવાના રૂપિયા થયા કેટલા હશે, એટલે કે એને વ્યાજ મુદ્દલ પૂછેલું છે ઇનડાયરેક્ટલી આપણને. તો પહેલેથી વિચારો તો ભાઈ છત્રીસ હજારના આ છત્રીસ હજાર છે એ મેં શું કર્યા હતા? મારું એની પાસેથી ઉછીના લીધેલા છે. હવે પંદર ટકા લેખે અને પાછા વ્યાજ કેટલા વર્ષનું લાગશે? ચાર વર્ષ. સાદું વ્યાજ છે એટલે સીધો ગુણાકાર કે ભાઈ પંદર ટકા અને ગુણ્યા ચાર એટલે કે પંદર ચોક સાઠ ટકા મારે વ્યાજ ચૂકવવાનું થાય. કેટલા ટકા વ્યાજ ચૂકવવાનું થાય? સાઠ ટકા. તો સાઠ ટકા કોના? તો કે છત્રીસોના સાઠ ટકા થાય. તો તમને ખબર છે કોઈ પણ પ્રકારના ટકાવારી કાઢવા માટે એક એક શૂન્ય શું કરી દેવાના? ઉડાડી દેવાના. એક એક શૂન્ય ઉડાડી દીધા. તો પાછું વિચારો, છત્રીસ છ તો કે બસો ને સોળ અને પાછળ એક મીંડું લાગે તો તમારે વ્યાજના કેટલા ચૂકવવા પડશે ભાઈ? એકવીસો ને સાઠ રૂપિયા ચૂકવવા પડશે. માત્ર વ્યાજ એક એકવીસો ને સાઠ. તમે લીધા હતા કેટલા? છત્રીસો. આ બેનો શું કરવો પડે? સરવાળો, કારણ કે મુદ્દલ અને વ્યાજ બેન ભેગા કરો એટલે કુલ કેટલા ચૂકવવા પડશે? મૂળ રાશિ છત્રીસો અને વધારાના વ્યાજ એકવીસો ને સાઠ. તો જો હું સરવાળો કરવા જાઉં તો આની અંદર એકવીસો ને સાઠ એડ કરવા જઈએ એટલે જીરો છ છ ને એક સાત અને ત્રણ ને બે પાંચ, તો મારે કુલ પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા ચૂકવવાના હતા.
ફરીથી એકવાર, પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા મારે એને શું કરવાના હતા? ચૂકતે હિસાબ કરવાનો હતો. પણ બન્યું એવું કે મેં એને રોકડા કેટલા આપી દીધા ભાઈ? ચાર હજાર. મેં બે રીતે હિસાબ ચૂકતે કર્યો છે. આ હિસાબ બે રીતે, એક તો રોકડા આપ્યા અને એક બદલામાં ગાય આપી. તો આમાંથી મેં રોકડા એને કેટલા રૂપિયા આપી દીધા છે? ચાર હજાર રૂપિયા રોકડા આપી દીધા છે. તો વિચારો તો પાંચ હજાર સાતસો ને સાઠમાંથી હું ચાર હજાર રૂપિયા રોકડા આપી દઉં તો અહીંયા શૂન્ય છ સાત અને એક, તો આ સત્તરસો ને સાઠ રૂપિયા હશે એ શેના હશે? ગાયના હશે. કારણ કે ચાર હજાર રૂપિયા રોકડા આપ્યા, સત્તરસો ને સાઠ રૂપિયાની મેં એને શું આપી દીધી હશે? ગાય. તો અહીંયા આપણને ગાયની કિંમત મળી ગઈ કે ભાઈ ગાય હશે એ સત્તરસો ને સાઠ રૂપિયાની હશે. રેડી? આગળ વધશું. આગળનો પ્રશ્ન છે કે ભાઈ એક વ્યક્તિએ આઠ ટકાના દરથી વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે લોન લીધી. જો બે વર્ષ બાદ તેમણે રૂપિયા વ્યાજ રૂપે રૂપિયા ચોવીસો ને છન્નું ચૂકતે કર્યું હોય તો તેને કેટલી લોન લીધી હશે? તો પહેલાં આપણે અગાઉ પણ આ દાખલો જોયો જેમાં પચાસ હજાર જવાબ આવતો હતો. આ દાખલાને એવી જ રીતે આપણે સોલ્વ કરીએ. પહેલાં હું સાદું વ્યાજ એપ્રોક્સિમેટ લઈ લઉં. તો પાછું વિચારો કેટલા ટકા છે? તો કે આઠ ટકા. કેટલા વર્ષ માટે છે? તો કે બે વર્ષ. એનો મતલબ એવો થાય કે આઠ દુને સોળ, આઠ દુને સોળ, આ મારે વ્યાજ જે ચૂકવવાનું થશે કેટલા ટકા થશે ભાઈ? સોળ ટકા મારે વ્યાજ ચૂકવવાનું થશે. હવે પાછું વિચારો, સોળ ટકા છે પણ સોળ ટકા એ રૂપિયા એપ્રોક્સિમેટ કોની આજુબાજુ આવવા જોઈએ? ચોવીસો ને છન્નુંની આજુબાજુ સોળ ટકા લેખે આવવા જોઈએ. તો હું પેલી અમાઉન્ટ લઉં ભાઈ બાર હજાર. તો બાર હજારના હું જો સોળ ટકા કાઢવા જાઉં તો તમને શું ચોવીસો ને છન્નુંની આજુબાજુ મળે છે કે નહીં? આની મારે શું કરવું પડે? ચેક કરવું પડશે. તો પાછું વિચારો તો ધારો કે બાર હજાર છે, આ બાર હજારના હું કેટલા ટકા કાઢીશ? સોળ ટકા. બીજા નંબરમાં બાર હજારને પાંચસોના કેટલા ટકા કાઢીશ? તો કે સોળ ટકા. બીજા નંબરમાં હું પંદર હજારના કેટલા ટકા કાઢીશ? તો કે સોળ ટકા. અને ત્રીજા નંબરમાં ઓપ્શન ઉપરથી જવા જઈએ તો સત્તર હજારને પાંચસોના કેટલા ટકા કાઢીશ? સોળ ટકા. પરીક્ષાની અંદર તમારે આ અમાઉન્ટ લખવાની થતી નથી કારણ કે તમને અંદર આપેલી હશે. હવે એપ્રોક્સિમેટ તમે સોળ ટકા કાઢવા જાઓ ને તો સોળ દાન એકસો ને સાઠ થાય અને સોળ દુને બત્રીસ. તો એકસો ને સાઠમાં ધારો કે એકસો ને બત્રીસ નાખવા જાઓ એટલે થાય એકસો ને બાણું અને પાછળ એક મીંડું લાગે કારણ કે શૂન્ય શૂન્ય તો ઉડી જ જવાની છે. એકસો ને સાઠ સોળ દુ ને બત્રીસ એટલે એકસો ને બાણું પાછળ એક મીંડું એટલે ઓગણીસો ને વીસ રૂપિયા થયા. શું ઓગણીસો ને વીસ રૂપિયાની આજુબાજુ છે? તો કે ના. એનો મતલબ એવો થાય કે આ ઓપ્શન હોઈ શકે નહીં, બહુ દૂર છે એમ સાદું વ્યાજ. હવે છે આ ટકાવારી ન કાઢવા જાઓ, સીધી આ કાઢો. શું કામ? કારણ કે અહીંયા તો પાંચસો રૂપિયાનો ડિફરન્સ છે. એટલે હું સીધો ક્યાં આવતો રહીશ? મારા પંદરસો એ આવતો, પંદર હજારે આવતો રહીશ. તો પેલા સોળ ટકા કાઢવા માટે શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ. પાછું વિચારો, સોળ દાન એકસો સાઠ અને સોળ પંચા એંસી, એટલે એક એકસો સાઠ મળ્યા, એક એંસી મળ્યા, ટોટલ કરો એટલે બસો ને ચાલીસ અને વધારાનો એક શૂન્ય મૂકો એટલે ચોવીસો રૂપિયા થઈ ગયા.
રેડી? હવે વિચારો તો શું ચોવીસોના આજુબાજુ છે? આ છે છન્નું રૂપિયાનો ડિફરન્સ છે. એનો મતલબ એવો થાય કે ભાઈ બીજું કંઈ ચેક કર્યા વગર તમારે ઓપ્શન ચેક કરવો પડે. કયો? પંદર હજાર વાળો ચેક કરવો પડે. હું હોય ને તો સીધો પંદર હજાર મૂકી જ દઉં, કારણ કે સોળ ચોક ચોસઠ, ચો સોળ ચોક ચોસઠ થાય ને સોળ અઠ્ઠા કેટલા થઈ ગયા? છન્નું. આવી રીતે પણ તમે અલગ અલગ પ્રકારના ટાર્ગેટ લગાડી શકો. પણ એટલે હું હોય ને તો પંદર હજાર મૂકી દઉં, પણ હજી એકવાર આપણે ચેક કરીએ કે શું પંદર હજાર સાચો જવાબ છે કે નહીં. તો સૌપ્રથમ એક કામ કરીએ કે પંદર હજાર જે મને રકમ મળે છે એના સૌપ્રથમ હું આઠ ટકા કાઢવા જાઉં. કેટલા ટકા કાઢવાનો છું? આઠ ટકા. તો પાછું વિચારો, પંદર હજારના આઠ ટકા કાઢવા માટે બે શૂન્ય ઉડાડી દો, પંદર અઠ્ઠા એકસો ને વીસ એટલે કે બારસો રૂપિયા આવે અને ગુણ્યા બે કરો એટલે થઈ ગયા કેટલા? તો કે ચોવીસો. રેડી? હવે પાછું વિચારો, આના હું પાછા કેટલા ટકા કાઢવાનો છું? તો કે આઠ ટકા કાઢવાનો છું. કેટલા ટકા કાઢવાનો છે? આઠ ટકા. હવે જો પાછા આના હું આઠ ટકા કાઢીશ તો તમને એટલો આઈડિયા આવી જવો જોઈએ. સોરી, એના કાઢવા નથી થતા, હવે તમારે આના કાઢવાના થશે. સોરી, શું કામ? કારણ કે આ જે પંદર હજારના આઠ ટકા કાઢ્યા એટલે મારો જવાબ કેટલો આવી ગયો? બારસો રૂપિયા. હવે બારસોના પાછા કેટલા ટકા કાઢવાના? આઠ ટકા કાઢવાના રહેશે. શૂન્ય શૂન્ય ઉડી જાય, બાર અઠ્ઠાને છન્નું, એટલે આ છન્નું બીજા થઈ ગયા, એટલે તમારો જવાબ ચોવીસો ને કેટલા થઈ જશે? છન્નું થઈ જશે. તો ચોવીસો ને છન્નું મને મળે છે, એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે સી. હજી એકવાર ધારો કે આ પ્રોસેસને પાછી મારે સમજવી હોય, મેં એપ્રોક્સિમેટ આન્સર લેવા ગયો એટલે મને ખબર પડી કે ભાઈ મારો જવાબ પંદર હજારની નિયર અબાઉટ આવે છે, એટલે હું શું કરીશ? પંદર હજારને ટ્રાય એન્ડ એરર મેથડથી સોલ્વ કરીશ. ફરીથી એકવાર જોઈ લેજો કે ભાઈ પંદર હજાર છે, આ પંદર હજારના મારે સૌપ્રથમ કેટલા ટકા કાઢવાના છે? આઠ ટકા. શૂન્ય શૂન્ય ઉડી જાય, પંદર અઠ્ઠાઈ એકસો ને વીસ એટલે બારસો રૂપિયા આવ્યા અને ગુણ્યા બે કરીશ એટલે બાર દોને કેટલા થઈ ગયા? તો કે ચોવીસો. ત્યારબાદ આ બારસો રૂપિયા આવે છે એના પાછા હું આઠ ટકા કાઢીશ, શૂન્ય શૂન્ય ઉડી ગયા, બાર અઠ્ઠાને તો કે છન્નું. એનો મતલબ એવો થાય કે ચોવીસો ને કેટલા આવી ગયા? છન્નું. તમને ખબર છે કે છન્નું ગુણ્યા એક જ કરવાના હોય. રેડી? જો પ્રોસેસ વાઇઝ ચાલો તો એટલે કે ભાઈ ચોવીસો ને છન્નું રૂપિયા મને મળી જાય છે. તો મારા જે પ્રશ્નનો જવાબ આવવાનો છે શું આવવાનો છે? સી મારા પ્રશ્નનો ફાઇનલી ઉત્તર આવવાનો છે. આગળના પ્રશ્નની વાત કરવા છે કે ભાઈ પચીસ હજારનું ચક્રવૃદ્ધિ વ્યાજે છ ટકાના દરે બે વર્ષ માટે ચૂકવવાનું થતું વ્યાજ કેટલું મળશે? અહીંયા આપણે વ્યાજ શોધવાનું છે. તો પહેલાં એક કામ કરીએ કે ભાઈ અહીંયા લઈ લઈએ પચીસ હજાર, કેટલા વર્ષ માટે? બે વર્ષ, એટલે હું ભાગ પાડી દઉં, એક ભાગ અને બે ભાગ. અહીંયા પણ છ ટકા આવશે અને અહીંયા પણ કેટલા ટકા આવશે? તો કે છ ટકાનો તમને રેટ મળવાનો છે. હવે પાછું વિચારો, શૂન્ય શૂન્ય કાઢી નાખો એટલે શું થયું? ટકાવારી નીકળે. હવે સીધો ગુણાકાર, પચીસ ચોક સો થાય, પચીસ પંચા એકસો પચીસ ને પચીસ છ બસો ને સોરી પચીસ પચીસ છ એકસો ને પચાસ, એકસો ને પચાસ ગુણ્યા મારે કેટલા કરવાના થશે? તો કે બે. હવે અહીંયા શૂન્ય છે એટલે અહીંયા મારે એક શૂન્ય પાછી મૂકવી પડે. પાછું વિચારો, પંદરસો ગુણ્યા બે એટલે થઈ ગયા કેટલા? તો કે ત્રણ હજાર. હવે પાછું આના મારે કેટલા ટકા કાઢવા પડે? પંદરસોના પાછા છ ટકા, તો શૂન્ય શૂન્ય ઉડાડી દો એટલે ટકાવારી ઉડી ગઈ. પંદર છ નેવું, નેવું ગુણ્યા પાછા એક કરવા જઈશ એટલે કે નેવ એકાને નેવું ભેગા કરવા જાવ એટલે ત્રણ હજાર ને નેવું રૂપિયા મને મારું શું મળવાનું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ મળવાનું છે. ઓપ્શન ચેક કરવા જઈએ એટલે ઓપ્શન શું આવશે? તો કે સી. રેડી? જો ત્રણ વર્ષ હોય તો ત્રણ ત્રણ એક યાદ રાખવાનું, બે વર્ષ હોય તો બે અને એક યાદ રાખવાનું, ચાર હોય તો ચાર છ ચાર અને એક યાદ રાખવાનું રહેશે. તો આ શું છે એ તમારે ડિસ્ક્રિપ્ટિવ આખું જાણવું જોઈએ. આગળ વાત કરવા જઈએ પ્રશ્ન નંબર નવ કે ભાઈ બે વર્ષ માટે દસ ટકાના વાર્ષિક દરે એક રકમ ચક્રવૃદ્ધિ વ્યાજે વાર્ષિક રીતે સંકલિત અને સાધારણ વ્યાજે મૂકવામાં આવે તો વ્યાજની જે રકમનો તફાવત મળે છે કેટલા રૂપિયા મળે છે? પંદર રૂપિયા થાય છે. તો જમા કરેલ રકમ કેટલી હશે? હવે આ પ્રશ્ન શું કહે છે? આખે આખો પ્રશ્ન એવું કહેવા માંગે છે કે ભાઈ મેં એક રકમ લીધી છે દસ ટકાના દરે, કેટલા વર્ષ માટે? તો કે બે વર્ષ. તો આ બે વર્ષની અંદર સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું એટલે સાધારણ, સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો જે તફાવત મળે છે પંદર રૂપિયા મળતો હોય તો મારી મૂળ મુદ્દલ કેટલી હશે? તો જ્યારે જ્યારે એક બીજી શોર્ટકટ આપું, જ્યારે જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછાય અને જ્યારે સાદો વ્યાજ પૂછાય ને જ્યારે બેનો તફાવત પૂછવામાં આવે ત્યારે ગણવાનું ચક્રવૃદ્ધિ વ્યાજ. સમજજો, અહીંયા આપણને રકમ નથી આપી એટલે હું ધારો કે રકમ લઈ લઉં, ભાઈ રકમ ધારો કે સો રૂપિયા હશે, આવું મેં ધારી લીધું કે ભાઈ રકમ સો રૂપિયા હશે. હવે બે વર્ષ છે એટલે આ એક વર્ષ અને આ બે વર્ષ, અહીંયા દસ ટકા થાય કારણ કે મને રેટ દસ ટકા આપેલો છે અને અહીંયા પણ રેટ કેટલા ટકા થશે? દસ ટકા જ થશે. સોના દસ ટકા એટલે દસ ગુણ્યા કેટલા કરવાના? બે, તો દસ દુને વીસ થાય. ત્યારબાદ વિચારો દસના દસ ટકા એટલે એક ગુણ્યા એક કરવાનો એટલે અહીંયા એક થશે. હવે પાછું શોર્ટકટ જે હું કહેતો હતો કે જ્યારે જ્યારે સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછાય ત્યારે ગણવાનું શું? ચક્રવૃદ્ધિ વ્યાજ. અને જો પહેલા ઉપર તમે ચોકડો મારી દો, પેલી જે એમાઉન્ટ આવે એના ઉપર ચોકડો મારી દો તો બાકીનું જે વધે ને એ હંમેશા તફાવત જ હોય. શું કામ? કારણ કે પહેલું જે હશે ને એ જ તમારું સાદું વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ ભલે ગણીએ છીએ પણ આ પેલી જે એમાઉન્ટ હશે ને એ સાદું વ્યાજ જ હશે. જોવું હોય તો જોઈ લો કે ભાઈ દસ ટકા અને બે વર્ષ એટલે કે વીસ ટકા, તો આ વીસ ટકા શું હતું? સાદું વ્યાજ જ હતું. તો બાકીનો જે પણ કોઈ પણ પ્રકારનો અહીંયા એકમ અથવા તો કોઈ પણ પ્રકારની રકમ વધી સીધો શું હશે? તફાવત જ હશે. ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનો, પેલા ઉપર ચોકડો મારી દેવાનો, તો બાકીનો જે ડેટા વધે હંમેશા શું હોય? સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત જ હોય. તો તફાવત કેટલા ટકા આવ્યો? એક ટકા. તો એક ટકાએ રૂપિયા કેટલા આપ્યા છે? પંદર. મુદ્દલ હંમેશા કેટલા ટકા હોય? સો ટકા. તો સો ટકાએ રકમ કઈ હશે?
એકની પાછળ બે શૂન્ય મૂકવા એટલે સો થાય, તો પંદરની પાછળ હું બે શૂન્ય મૂકવા જાઉં તો આ જે રકમ હશે કેટલા રૂપિયા હશે ભાઈ? પંદરસો રૂપિયાની આ એમાઉન્ટ એટલે કે રકમ તમને જોવા મળવાની છે. પંદરસો ઓપ્શન જોવા જઈએ, ઓપ્શન નંબર ડીની અંદર મને પંદરસો જોવા મળે છે. આગળ વધશું. આગળના પ્રશ્નની ધારો કે વાત કરવા જઈએ કે જો આઠ ટકાના વ્યાજના દરે એક રકમ એક વર્ષ માટે મૂકવાથી રૂપિયા છ સાદું વ્યાજ મળતું હોય તો તે રકમ કેટલી હશે? હવે મને કહો તો કેટલા ટકાએ મૂકી? આઠ ટકા. કેટલા વર્ષ માટે? એક વર્ષ. તો તમને વ્યાજ તો આઠ ટકા જ મળવાનું છે. બે વર્ષ માટે હોત તો સોળ મળે, ત્રણ વર્ષ માટે હોત તો આઠ તેરી ચોવીસ ટકા વ્યાજ મળે, પણ અહીં એક વર્ષ માટે છે એટલે આઠ ટકા જ વ્યાજ મળશે. તો આઠ ટકાએ રૂપિયા કેટલા આપ્યા છે? તો કે છ. અને રકમ હંમેશા કેટલા ટકાએ હોય? તો કે સો ટકાએ કેટલા? રેડી? તો સોલ્વ કરવા જઈએ તો આવું કંઈક બને, સો ગુણ્યા છ અને છેદમાં કેટલા આવી ગયા? આઠ. હવે પાછો છેદ ઉડાડો, ચાર દુને આઠ થાય અને પચીસ ચોક સો થાય. મેં ચાર વડે ભાગ ચલાવ્યો. અહીંયા ત્રણ દુને કેટલા થઈ ગયા? છ. તો પચીસ તેરી પંચોતેર. એનો મતલબ એવો થાય કે જે તમે એમાઉન્ટ મૂકેલી હશે મુદ્દલ એ કેટલા રૂપિયાનું હશે? તો કે પંચોતેર રૂપિયાનું હોવાનું છે, યાની પંચોતેર રૂપિયા હશે. આગળના પ્રશ્નની વાત કરવા જઈએ, આ પ્રશ્ન ડીવાયએસઓની અંદર તમને જોવા મળેલો છે, ડીવાયએસઓના પેપરની અંદર. પ્રશ્ન શું કહે છે એને પહેલાં આપણે શાંતિથી સમજીએ. એવું કહે છે કે ભાઈ એક બેંકમાં ચક્રવૃદ્ધિ વ્યાજ દર છ માસે ગણવામાં આવે છે. હવે આ જે લાઈન છે એની બહુ મહત્વની છે. હંમેશા પ્રશ્નની અંદર જે તમને રેટ આપ્યો એની વાર્ષિક હોય, વાર્ષિક એટલે આખે આખા વર્ષનો. પણ જ્યારે જ્યારે જો તમને વા છ છ મહિને વ્યાજ ગણવાની વાત આવે એટલે રેટને અડધો કરી નાખવાનો, કારણ કે આખે આખા વર્ષના દસ ટકા હોય તો છ મહિનાના પાંચ ટકા અને બીજા છ મહિનાના પાંચ ટકા, એટલે દસ ટકા આખે આખા વર્ષના થઈ ગયા. પણ ભાગ કેટલા પડી જાય? બે. આ એક ખાસ તકેદારી રાખવાની. એવું કહે છે કે એક ગ્રાહક તે બેંકમાં પહેલી જાન્યુઆરીના રોજ છ હજારને ચારસો રૂપિયા અને એક જુલાઈના રોજ તેટલી જ રકમ થાપણ તરીકે મૂકે છે. જો વ્યાજનો દર પાંચ ટકા હોય તો વર્ષના અંતે તેને કુલ કેટલું વ્યાજ મળશે? હવે ભાઈ અહીંથી ઘડીક આપણે સાઈડમાં મૂકીએ, આટલી વસ્તુને આપણે ધારો કે સાઈડમાં મૂકી દઈએ, ઘડીક આટલી વસ્તુને સ્કીપ કરી નાખીએ. ખાલી પહેલી જાન્યુઆરીથી વર્ષ પૂરું થાય એટલે આખે આખા વર્ષની વાત છે. તો આખું વર્ષ હોય, એક વર્ષ છે એમાં હું છ છ મહિનાની વાત કરવા જાઉં તો હું પહેલાં એવું કહી શકું ભાઈ છ છ મહિનાનો હું બે ભાગ પાડીશ ને ત્યારે મને આખું વર્ષ મળશે. અને રેટ કેટલા ટકા છે? તો કે પાંચ ટકા. એનો મતલબ એવો થાય કે છ છ મહિનાના બે ભાગ પાડવા હોય તો મારો રેટ અઢી ટકા થશે.
કેલ્ક્યુલેશનની હું વાત કરું છું કે આખા વર્ષના જો પાંચ ટકા હોય તો છ છ મહિનાના બે અઢી અઢી ટકાવાળા ભાગ કરો એટલે પાંચ ટકા થઈ ગયા, એટલે કે બે ભાગ પડશે અને પાંચ પાંચ ટકાના. હવે પાછું વિચારો કેટલા રૂપિયા મૂક્યા છે? તો કે છ હજાર ને ચારસો. કેટલા ભાગ કરવાના? બે ભાગ, એટલે એક ભાગ અને આ બે ભાગ. આ હું શેની વાત કરું છું? ખાલી પેલી જાન્યુઆરીએ જે અમાઉન્ટ મૂકીને એની જ વાત કરું છું, હજી બીજી કોઈ ચર્ચા કરેલી નથી. હવે પાછું વિચારો ભાઈ, બે ભાગ કરવા જઈએ પણ રેટ કેટલો ગણવાનો? અઢી ટકા જ તમારે ગણવાનો રહેશે અને અહીંયા પણ કેટલા ટકા ગણવાનો રહેશે? અઢી ટકા જ તમારે રેટ ગણવાનો રહેશે. હવે અઢી ટકા કેમ થાય? તો કે ભાઈ દસ ટકા એના અડધાના અડધા, દસના અડધા પાંચ ને પાંચના અડધા અઢી, તો દસ ટકા કેટલા થઈ ગયા? છસો ને ચાલીસ, એના અડધા ત્રણસો ને વીસ અને એના અડધા એકસો ને સાઠ, કારણ કે સોળ ચોક ચોસઠ થાય, પણ ગુણ્યા કેટલા કરી નાખવાના? બે, એટલે કે સોળ દુને બત્રીસ, એટલે અહીંયા થશે ત્રણસો ને વીસ રૂપિયા. હવે પાછું વિચારો, આના શું કરવાના? હજી અઢી ટકા કાઢવાના. સોળના અડધા આઠ ને આઠના અડધા ચાર, તો અહીંયા ચાર, પણ ગુણ્યા કેટલા કરી નાખવાના? એક, એટલે અહીંયા ચાર એકાને ચાર. તો જે મેં પેલી એમાઉન્ટ મૂકેલી છે, પેલી રકમ, એમાં મને ત્રણસો ને ચોવીસ રૂપિયાનું કુલ વ્યાજ મળશે. આ શેની વાત કરી મેં? પેલી જાન્યુઆરી, પેલી જાન્યુઆરીના રોજ મને ત્રણસો ને ચોવીસ રૂપિયાનું વ્યાજ મળવાનું રહેશે. પણ હવે શું બનાય છે કે પેલી જુલાઈ, પેલી જુલાઈના રોજ પણ હું એક અમાઉન્ટ મૂકું છું. કેટલી મૂકું છું? તો કે એટલી જ. કેટલી? છ હજાર ને ચારસો મેં પાછી મૂકી. અને હવે જે મને વ્યાજ મળવાનું છે માત્ર છ મહિના, કારણ કે જુલાઈ, અહીંયા જુલાઈ પેલી જુલાઈ મૂકો એટલે July, August, September, October, November અને ડિસેમ્બર, છ મહિનાનું જ વ્યાજ મળશે. તો હવે જે મને વ્યાજ મળવાનું છે ને એ માત્ર ને માત્ર આના કેટલા ટકા મળવાનું છે? અઢી ટકા જ તમને મળવાનું છે. ફરીથી વાર, માત્ર કેટલું મળશે? અઢી ટકા જ તમને હવે વ્યાજ મળવાનું છે. પેલો હપ્તો એક જ મળે. રેડી? તો આના અઢી ટકા હમણાં જ કાઢ્યા, દસ ટકા એ છસો ચાલીસ, એના અડધા ત્રણસો વીસ ને એના અડધા એકસો ને સાઠ. અઢી ટકા એટલે શું? દસના અડધાના અડધા. તો હવે જે મને આ રકમ ઉપર વ્યાજ મળશે ને એ માત્ર કેટલા રૂપિયા મળશે? એકસો ને સાઠ રૂપિયા જ મને મળવાનું છે. કેટલા રૂપિયા મળવાનું છે? એકસો સાઠ. તો બે વ્યાજ ટોટલ કેટલું થઈ ગયું? પહેલાં મને કેટલું મળ્યું? તો કે ત્રણસો ને ચોવીસ. પેલી એમાઉન્ટ મૂકી આપણે પેલી જાન્યુઆરી, એમાં ત્રણસો ને ચોવીસ, આમાં કેટલા મળ્યા? એકસો ને સાઠ. તો બે વ્યાજ એટલે ચારના ચાર, છ ને બે આઠ અને ત્રણ ને એક ચાર. તો ભાઈ કુલ જે મને વ્યાજ મળવાનું છે એ ચારસો ને ચોર્યાસી રૂપિયા બે અમાઉન્ટનું મળવાનું છે. એક છે એમાં બે ભાગ છે, પેલી જે જાન્યુઆરીમાં મૂકી અને જુલાઈમાં જે મૂકી એનો ખાલી એક જ ભાગ મને મળશે, એટલે ચારસો ને ચોર્યાસી રૂપિયા તમારા પ્રશ્નનો જવાબ આવે છે. એટલે આપણા પ્રશ્નનો ઓપ્શન શું રહેશે? તો કે ભાઈ સી આપણા પ્રશ્નનો ફાઇનલી જવાબ રહેશે. રેડી? તો હજી આપણું ચેપ્ટર પૂર્ણ નથી થયું, માત્ર ને માત્ર અત્યારે અગિયાર દાખલા જોયા છે. મળીએ નવા વિડીયોની અંદર. આગળના વિડીયોની અંદર પ્રશ્ન નંબર બારથી આપણે સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી thank you very much.